જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જાણવાના છીએ કે આપણે શિવાલયમાં જ્યારે ભગવાન શિવને મળવા જઈએ છીએ ત્યારે પહેલા દર્શન આપણે નંદીના કરીએ છીએ અને બીજા દર્શન કાચબાના, અને પછી આપણે ભગવાનના દર્શન કરીએ છીએ. તો ભગવાને નંદીને અને કાચબાને પોતાના સન્મુખ કેમ રાખ્યા છે? એવું શું કારણ હતું કે ભગવાને નંદીને અને કાચબાને પોતાના પહેલા સ્થાન આપ્યું? તો એ જે જાણવાની જે કહેવાય કે આપણને એ ખૂબ જ આતુરતા હોય છે કે એવું નંદીની અંદર ને કાચબાની અંદર શું એવું હતું કે ભગવાને તેને પોતાની કરતા પહેલા સ્થાન આપ્યું છે. કારણ કે આ તો આદિદેવ મહાદેવ છે અને ભગવાન કોઈ પણ વ્યક્તિ હોય કે વસ્તુ હોય કે કોઈ પણ પશુ હોય, કોઈ પણને પોતાના પહેલા સ્થાન આપે છે તો તે એની અગ્રિમતા હોય તો જ એ આપતા હોય. આમ જ આપણી જેમ કાંઈ ભાવમાં આવીને આપી દેતા નથી. આ બહુ સરસ મજાની જાણવા જેવી વાત છે કે જ્યારે નંદી છે તે આપણે જોઈએ તો આપણા ભારતીય સંસ્કૃતિ પ્રમાણે નંદી છે તે ધર્મનું પ્રતીક છે અને નંદીને ચાર ચરણ હોય છે. તો એ ચાર ચરણ છે, એ ચારેય ચરણ આપણા ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર ચરણ છે. તો એમાં પહેલું ચરણ છે ધર્મ. તો ભગવાન એમ કહેવા માગે છે કે જે મારો ઉપાસક છે તેને ધર્મનું આચરણ કરવાનું છે, ધર્મની સન્મુખ રહી અને હું જેવી રીતે ધર્મને મારી સન્મુખ રાખું છું એમ મારો જે ઉપાસક છે તેને ધર્મને સન્મુખ રહી અને ધર્મનું આચરણ કરવાનું છે. ધર્મ એટલે મારી નીતિ છે, મારા નિયમો છે, મારા વ્રતો છે, મારી જે કાંઈ દિવસની ક્રિયા છે એ ભગવાનને મારી ક્રિયાની સાથે જોડીને મારે રાખવાના છે. કેમ કે હું જે કાંઈ કરું છું તે મારા ભગવાનને મારી સાથે રાખીને કરું છું. પછી મારું મન, વચન, કર્મથી જે કાંઈ કર્મ હશે તે હું મારા એમાં મારા ભગવાનને હું મારી સાથે રાખીશ. એટલે કહેવાય કે કાંઈ પણ આપણાથી દોષ પણ થઈ જાય છે ને તો પણ આપણને તરત ખ્યાલ આવી જાય છે કે નહીં, મારે આ ન કરવું જોઈએ અને આ કરવું જોઈએ. ત્યારે આવું જ્યારે આપણે આચરણ કરવા લાગીએ છીએ તેને ધર્મચરણ એટલે કે ધર્મનું આચરણ કરીએ. પછી જોઈએ કે બીજું ચરણ છે તે અર્થ છે. અર્થ એટલે જે કાંઈ આપણે વ્યવહારિક કામ કરીએ છીએ, આપણો અર્થોપાર્જન માટે જે કાંઈ કામ કરીએ છીએ, ધંધો, વ્યવહાર, નોકરી, આ જે કાંઈ કરીએ છીએ તેની અંદર પણ મારે નિયમિતતા અને નીતિથી કરવાનું છે. મારું ઘરમાં જે કાંઈ વિત્ત આવે છે તે મારી કમાણી છે, તે મારા પસીનાની, મારી મહેનતની કમાણી હોવી જોઈએ. મારે મફતનો એક રૂપિયો પણ કોઈનો ન ખપે. આજે મારી વૃત્તિ છે અયાચક વૃત્તિ છે, કોઈની પાસે માગીશ પણ નહીં અને કોઈનું મફતનું લઈશ પણ નહીં. આજે મારી વૃત્તિ છે તે અર્થ મારા મારા જે વ્યવહારિક કાર્ય માટે છે તે ખૂબ જ ઉત્તમ વૃત્તિ છે અને એને નીતિ કહેવાય છે. તો આ રીતે જ્યારે હું કરું છું ત્યારે મારા ધર્મનું, અર્થનું બીજું ચરણ એટલે કે નંદીનું બીજું ચરણ એટલે અર્થ. તો આ મારી વ્યવસ્થા છે, મારા જીવનની વ્યવસ્થા. કામ નથી કે વિષય ભોગ છે એટલું જ કામ પૂરતું છે. કામની અંદર ઘણું બધું આવે, બોલવું, વિચારવું, આચરણ કરવું, વર્તન કરવું, કોઈની સાથે કાંઈ વાતચીત કરવી, કોઈ પણ ટોપિક ઉપર, કોઈ પણ શબ્દ ઉપર, કોઈ પણ વિષય ઉપર વાત કરવી, તો એમાં પણ સંપૂર્ણતઃ ભગવાનને સાક્ષી રાખીને, ભગવાનની સન્મુખ રહી અને ભગવાનના જ વિચારો, એમાં કોઈની સ્તુતિ પણ ન આવે અને કોઈની નિંદા પણ ન આવે, આવા જ્યારે વિચારોનું આચરણ કરું છું ત્યારે એ મેં મારા કામ, જે મારા શરીર વડે, મારી ઇન્દ્રિયો વડે હું જે કાંઈ કર્મ કરું છું તે મેં ભગવાનને સન્મુખ રાખીને મારે કરવાનું છે. અને છેલ્લું આ ત્રણ કરીશું એટલે છેલ્લું ચરણ છે એ ભગવાનને આપણે સમર્પિત કરી દેવાનું છે કે ભગવાન મારું જીવન તપાસી અને મને મોક્ષ આદિ જે કાંઈ આપવાનું છે તે ભગવાન આપવાના છે. કારણ કે જન્મ અને મૃત્યુ આ બંને ભગવાનના હાથની વસ્તુ છે, એટલે મારે તેમાં કાંઈ કરવાનું નથી. ચોથું ચરણ છે એ ભગવાનને મારે સમર્પિત કરવાનું છે, ભગવાનની અંદર મારે સમર્પિત થઈ જવાનું છે. તો આ થઈ ચાર ચરણની વાત. અને આવી રીતે આપણો ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણા ધર્મ આપણને આવી રીતનું સમજાવે છે. તો આ નંદીનું પ્રતીક છે. બીજી વાત કે આપણો ભારત દેશ છે એ કૃષિ પ્રધાન દેશ છે, તો એમાં આપણે પ્રાચીન સમયની અંદર જ્યારે આવી આધુનિક ટેકનોલોજી નહોતી ત્યારે આપણે બળદનો ઉપયોગ કરતા હતા. તો આપણો જે ખેડૂતનો બળદ છે તે એના બે પગમાંનો એક પગ છે. કેમ કે જ્યારે બળદ ન હોય ને ત્યારે ખેડૂત પાંગળો બની જાય છે. એની ખેતીની અંદર દરેક કામ જ્યારથી તે વાવે છે વાવેતર ત્યારથી લઈને પાક ઘરે આવે ત્યાં સુધી બળદનું કામ સતત રહે છે. અને બળદ પણ પોતાના માલિક સાથે એટલો નિયમિતતાથી અને એટલો આત્મીયતાથી કામ કરે છે કે એક ખેડૂત છે તેને પોતાનો આત્મ જ લાગે છે, પરિવારનો એક વ્યક્તિ જ લાગે છે. અને આપણે પેલા પશુધન આપણા જે પણ હતા, ગાય હોય કે બળદ હોય કે ગમે તે પશુ હોય, તેને આપણા ઘરનું એક વ્યક્તિ તરીકે એનું પાલન પોષણ કરતા હતા. તો આ પણ એક આપણું જે પશુ સૃષ્ટિ છે એના ઉપર પ્રેમ કરવાનું ભગવાન આપણને સૂચન કરે છે. આ પણ એક એમાં આવે છે. વાત પણ આપણે સમજી શકીએ કે આવી રીતનું પણ હોય જ. તો આ એક એમ એવી રીતની વાત થઈ કે બળદ પોતાની જે કહેવાય કે જે પોતાનો માલિક છે તેનો ઉપાસક થઈ અને તેની આધીન રહી અને કોઈ પણ જાતની ઈચ્છા રાખ્યા વગર નિષ્કામ કર્મયોગ કરે છે. તો મારે પણ મારા જીવનની અંદર કોઈ પણ જાતની આશા રાખ્યા વગર મારે ભગવાન માટે નિષ્કામ કર્મયોગ કરવાનો છે. આ આપણને નંદી પાસેથી જાણવા મળે છે. અને હવે પછી જોઈએ તો કાચબો. તો કાચબાની તો જેટલી વાત કરીએ તેટલી ઓછી, જેટલું મહત્વ નંદીનું છે એટલું જ મહત્વ કાચબાનું છે. તો કાચબો છે એ ઇન્દ્રિય નિગ્રહનું પ્રતીક છે કે ભગવાન શિવ કહે છે કે મારી પાસે આવનાર જે જીવ છે એ જીવાત્મા પોતાના જીવનની અંદર પોતાની ઇન્દ્રિયોની ઉપર ઇન્દ્રિય નિગ્રહ કરેલો હોવો જોઈએ, તો જ એ એ જીવાત્મા મને પામી શકે છે. કારણ કે આપણે આખરે તો ભગવાનને પામવા માટે જ મંદિરે જતા હોઈએ છીએ, દર્શન કરતા હોઈએ છીએ, પાઠ પૂજન કરતા હોઈએ છીએ, તેમના જપ આરાધના કરતા હોઈએ છીએ. આખીર આપણું લક્ષ્ય શું છે? કે ભગવાનને પામવા, ભગવાનને ઓળખવા, ભગવાનનું આચરણ લેવું જીવનની અંદર.
તો આ છે કાચબો. તો કાચબાની અંદર પાંચ ગુણો રહેલા છે. તો એ આવે છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. આ પાંચ ગુણો છે, તે ગુણોને લીધે ભગવાન તેની પાસે એને લીધો છે કે તે એકદમ ભલે એનું રૂપ નથી, કદરૂપો છે, છતાં પણ ભગવાનને વાલો છે. તે શાકાહારી છે, પણ તે કોઈ જાતનું એવું કે નહીં કે આમાં જ એને રસ ને આમાં નહીં, છતાં પણ ભગવાને એને પોતાની પાસે લીધો છે. તેને ગંધ ઉપર પણ કાંઈ નથી, છતાં પણ ભગવાને તેને પોતાની પાસે રાખ્યો છે. તેને શબ્દ નથી અને જો તમે એને સ્પર્શ કરો છો તો એ પોતાની બધી જ ઇન્દ્રિયો સંકેલી લે છે. આ એનો મોટામાં મોટો ગુણ છે. એટલા માટે એને ઇન્દ્રિય નિગ્રહનું પ્રતીક કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ કાચબો ધારે ત્યારે પોતાની ઇન્દ્રિયો ફેલાવી શકે છે અને જ્યારે ધારે ત્યારે પોતાની ઇન્દ્રિયો સંકેલી શકે છે અને એનું મુખ છે એ સતત નીચે નમેલું રહે છે. ભગવાનની પાસે તે કહેવાય ને કે સમર્પણની ભાવનાથી રહે છે. ભગવાનને પૂરેપૂરું જીવન સમર્પણ કરી દીધેલું છે. આવો જે કાચબો છે તે આપણે પૂજાય છે. વિષ્ણુ મંદિર કે આપણે કૃષ્ણ મંદિર હોય તેમાં પણ કાચબો રાખવામાં આવે છે અને શિવ મંદિરમાં પણ આપણે કાચબો રાખવામાં આવે છે. તો આજ માટે અસ્તુ. ફરીને આપણે મળીશું ત્યારે આપણે ભગવાનની ઉપર જે જલધારી છે તે જલધારીની વિષયની અંદર વાત કરવાના છીએ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.